એ તમે બૈરાને આબરૂ ન કાઢો હો.
હા, એટલે મારે તને એક કડકતો ભડકતો એક સવાલ પૂછવો છે.
કડક તો ભડક તો સવાલ પૂછો.
હમ
આમ જોવો, જવાબ હશે ને તો જ હું દઈ. પૂછો સવાલ.
ઠીક છે. કે બૈરાઓ હા લગર વગર રખડતા હોય, હે ઘરવાળાને બતાવવા સારું થઈને તૈયાર થવાનું હોય, ગામનાને બતાવવા તૈયાર થવાનું હોય?
હા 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 જીતુ, એકદમ સારો સવાલ પૂછ્યો. હું ગાર્યો ને. નમસ્કાર મિત્રો, હું છું હિરલ પટેલ,
અને હું છું જીતુ પટેલ,
આપ જોઈ રહ્યા છો.
Gujarati Dot Com.
બોલો.
હિરલ, મારે તને એક કડકતો ભડકતો એક સવાલ પૂછવો છે.
હમ કડક તો ભડક તો સવાલ પૂછો.
હમ
આમ જોવો, જવાબ હશે ને તો જ હું દઈ.
એમ થોડું હાલે, જવાબ હશે તો જ દઈશ. અહીંયા બધા પ્રેક્ષકો સાંભળી રહ્યા છે, એને જવાબની આશા ન હોય.
ઠીક છે, હવે પૂછો સવાલ.
ઠીક છે. તો દર્શક મિત્રો, સૌથી પહેલા આપણે હા બાયોના શણગાર વિશે થોડું પૂછી લઈએ.
એટલે
એટલે એમ કે તે તો ઘણા ઘરમાં જોયું હશે કે બૈરાઓ હા લગર વગર રખડતા હોય, હે મને એ વાતની ખબર નથી પડતી કે આ બૈરાઓ બહાર નીકળે એટલે આટલા બધા આમ મેકઅપ ને લછેડા ને ફછેડા ને કરી નીકળે, લટુડિયા પટુડિયા કરી, તો આ ઘરવાળાને બતાવવા સારું થઈને તૈયાર થવાનું હોય, ગામનાને બતાવવા તૈયાર થવાનું હોય?
હા હા બરાબર છે. હા હા જીતુ, એકદમ સારો સવાલ પૂછ્યો. તમને છે ને આ સવાલનો જવાબ જોઈશે ને તો બધાના બૈરા વતી હું જ તમને જવાબ આપી દઉં છું.
પાક્કું જોઈએ. અરે મારે એકલાને થોડો જોતો, આ પ્રેક્ષકોને પણ જોઈએ છે, જોઈએ છે ને?
હા, જો આ બૈરા બધા ઘરમાં લગર વગર રખડતા હોય હે, અને બાર કંઈક પ્રસંગ હોય અને બાયો ફંટીમાંથી જે બીએમડબલ્યુ થવા જાય ને, હે એનું કારણ એ છે કે તમારી લોકોની મર્યાદા જળવાઈ રહે.
હમ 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 અચ્છા, એવું કેવું?
એવું એમ છે કે તમારી આબરૂ ન જાય ને કે અરે અરે મારા બાપ આનો ઘરવાળો એને આટલાય પૈસા નહીં આપતો હોય પાર્લરમાં તૈયાર થવાના. <laughs>
એ તમારો પ્રશ્ન હાવ ખોટો છે.
તો
આનો યોગ્ય પ્રશ્નનો જવાબ આપો, યોગ્ય.
યોગ્ય હા યોગ્ય જવાબ એમાં એમ છે ને જીતુ કે બૈરાઓ એટલે તૈયાર થઈને જાય મોસાળમાં, પિયરિયામાં તમારું માન જળવાઈ રહે.
હમ બાકી તો અમારું માન જ નથી કઈ ક્યાંક આખા મલકમાં કા પુરુષોનું. દર્શક દર્શક મિત્રો, તમારું શું કેવું છે આના મીટર આના વિશે?
એવું કાંઈ ના.
હા, કોમેન્ટ કરજો પાછા, ચાલુમાં કોમેન્ટ કરતા રહેજો.
હું ગાર્યો ને.
હવે આનો પ્રશ્ન હું આપું તને જવાબ પ્રશ્નનો, આનો જ, કારણ કે આ બધી બૈરાઓ જે છે ને એ તો જવાબ નહીં જ આપે, કારણ કે આ એની આમ ઇજ્જત ઉપર વયું છે.
હા હા, એ છતું બા.
હા, કારણ કે અમે લોકો જે પરણીને બૈરાઓને લઈને આવ્યા ને ઘરમાં, હવે એને ખબર છે આજ કે છૂટાછેડા આપવાનો છે નહીં, હે?
હા હા
પણ જો તૈયાર થયા વગર ગામમાં જાય ને તો લોકોને ખબર પડી જાય કે આ હાવ ભાઠું લઈને આવ્યો છે.
હા હા.
હવે આમ લછેડા બછેડા મારે ને તો આમ હિરોઈન જેવી લાગે અને ગામમાં વટ પડે કે એના ઘરવાળા કરતા તો અમે રૂપાળ્યું છીએ.
એ તમે બૈરાને આબરૂ ન કાઢો હો.
હા, એટલે
હા, જોયું, આ બધાના પતિ આવા જ હોય. આ પતિ કરતા પત્ની હારી લાગે ને એટલે પતિ આવી રીતના ગામમાં વગોણા જ કરે.
ના ના દર્શક મિત્રો, તમારું શું કેવું છે? મારી વાત સાચી છે કે આની વાત સાચી છે? કોમેન્ટ કરતા રહેજો. હવે મેં પ્રશ્ન કર્યો તો હવે તમે કરો એક.
હા, તો મારો સવાલ એટલો અઘરો હશે ને કે તમે છે ને જવાબ જ નહીં આપી શકો.
હમ અચ્છા, લગભગ આ દુનિયામાં એવો કોઈ પ્રશ્ન નથી કે જેનો ઉત્તર હું ન આપી શકું.
હમ <laughs> પૂછું ત્યારે થઈ જાય ખરાખરીનો ખેલ.
પૂછો પૂછો, થઈ જાય ખરા ખરીનો ખેલ. હું કેવું દર્શક મિત્રો, બરોબર ને?
જુઓ, આ જ્યારે છોકરાઓ જાન જોડીને દીકરીના ઘરે જાય, બરાબર, અને લગ્ન થઈ ગયા પછી ત્રણ ચાર વર્ષ થાય પછી જમાઈનું વજન કેમ વધી જતું હશે?
હમ
કેમ કે એ દીકરીઓ હારા હારા લાડવા બનાવીને ખવડાવતી હશે, એવું જ હશે ને? કેમ હસવું આવ્યું?
એ તમારો વ્યાયામ છે.
કા?
હવે આ પ્રશ્નનો જવાબ હું આપું. હા, તમે તમે પ્રશ્ન કરો ને તમે તમે જવાબ આપો ને સારું ન લાગે, મને આપવા દ્યો.
ખાસ આમ જુઓ દર્શક મિત્રો, હમણાં છે ને પત્નીઓને વખાણ જ કરશે.
જો,
સાંભળજો જીતુના સ્વમુખે.
હા, સાચી વાત છે. હા, તું એમ કહેશો કે બૈરાઓ, હા, પુરુષો લગ્ન કરીને જ્યારે બૈરીને ઘરમાં લઈને આવે ત્યાર પછી પુરુષનું વજન કેમ વધી જાય છે?
હા,
તો એનો તડકતો ભડકતો એક જ જવાબ છે,
લાડવા ખાવા મળે છે
લાડવા નહીં.
તો
આ બૈરાઓને રાંધતા જ નથી આવડતું. આ બહારના મેગા ખવડાવે, પીઝા ખવડાવે, આ હોટલનું ખવડાવે, આ ખવડાવી ખવડાવી ને ઓલાને પાડા જેવો કરી દીધો હોય. આ મારી ઘોડે જો, હા, નવમો મહિનો હાલતો એવું પેટ છે. દર્શક મિત્રો, ખોટું હોય તો કેજો. કા હું થયું, હવા નીકળી ગઈ?
બસ ને હવે, બસ.
નીકળી ગઈ હવા? મીણ કહી દ્યો. હા, હવે હું એક પ્રશ્ન કરું, ફર્સ્ટ ક્લાસ, જબરદસ્ત, શાનદાર. હે
આમ જો જવાબ હશે ને તો સીધો જવાબ આપીશ, નકર નહીં આપું હો.
હમ ઓકે. જો, આ જ્યારે પુરુષના કે સ્ત્રીના લગ્ન થાય, હે, ત્યારે પુરુષ હંમેશા જાન લઈને જતો હોય.
હા હા
આ કદાચ વિચાર તું આમ માઇન્ડમાં કે ભાઈ એની જગ્યાએ સ્ત્રીઓ જાન લઈને આવતી હોય અને પુરુષને અહીંયાથી એના માવતર આ બૈરાઓની સાથે વળાવતા હોય તો એ નજારો કેવો હોય?
હા.
અને આ કદાચ તારી સાથે થયું હોય તો તને કેવો આનંદ થાય?
અરે પણ મારી હારે શું કામ થાય?
અરે એમ કે તું પરણવા ગઈ હોય તારા પતિને જાન લઈને, અરે ખાલી થિંકિંગ કરવાનું છે ગાંડી, આમ વિચારવાનું છે કે ભાઈ એવું તારી સાથે થયું હોય તો આમ તને આનંદ આવે કે દુઃખ થાય?
હા હા. હમ. અરે આનંદ જ આવે ને, લગન પછી મારા મમ્મીના ઘરે રહેવા મળે ને એટલે.
ગાંડી, ખાલી એટલો તો વિચાર કર કે તું પરણવા ગઈ હોય અને ત્યારે ઓલો પાડા જેવો રોતો હોય ભેકડા તાણી તાણી, માં કેવો ભૂંડો લાગે. દર્શક મિત્રો, ભૂંડો લાગે કે ન લાગે? ક્યાં તો હું થયું?
હવે તમારા સવાલના જવાબ એકે આપવા નથી હું.
લે ભાઈ, દર્શક મિત્રો, હવે આ તો મારા સવાલના જવાબ આપી આપીને થાકી ગઈ છે, તો હવે શું કરીએ? આને છૂટી કરીએ કે આગળ વધારીએ? બોલો. દર્શક મિત્રો, હા, પોડકાસ્ટ તમને સારો લાગતો હોય ને તો Gujarati Dot Com ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે આવા અવનવા વિડીયો અવારનવાર તમને આ ચેનલ ઉપરથી મળતા રહેશે.
અને સબસ્ક્રાઇબ કરો.
હવે તારે કઈ પૂછવું નથી ને?
ના હો, મારે કોઈ રિસ્ક નથી લેવું હવે.
લ્યો, હિરલ તો થાકી ગઈ, પણ હું થાકું એમ નથી, પણ આ તો હવે થાકી ગઈ છે એટલે આપણે આ પોડકાસ્ટને અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ ત્યારે નવા પોડકાસ્ટ સાથે, ત્યાં સુધી રામ રામ ને સીતારામ, બાપા સીતારામ.